ગુડ મોર્નિંગ, કેમ છો? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક, પાઠ પાંચમો. કયો પાઠ હશે કહો? ચલો. હા, લપલપ્યો કાચબો. એમાં પ્રવૃત્તિ નંબર છે બાર, રમત રમીએ. જો હું શબ્દ બોલીશ, શું બોલીશ? શબ્દો. એમાં લ આવતો હોય તો તમારે તાળી પાડવાની છે. પાડો જો તાળી. હા, એવી રીતે ત્રણ પાડશું આપણે. કેટલી પાડીશું? ત્રણ. લ આવતો હોય, જે શબ્દમાં લ આવતો હોય તો તમારે ત્રણ તાળી પાડવાની. કેટલી પાડવાની? ત્રણ. એટલે આગા પાછી તાળી થઈ જાય નહીં. ચલો, અને ટ આવતો હોય તો ચપટી વગાડવાની. ચપટી આવડે ને વગાડતા? વગાડો જોઈ. ત્રણ ચપટી વગાડવાની. અને લ અને ટ બંને આવતો હોય તો તાળી પણ વગાડવાની અને ચપટી પણ વગાડવાની. રેડી? બરાબર ધ્યાન. ચલો, તૈયાર છો બેટા? કમ્પ્લીટ? ડન. ચલો, રેડી. લસણ. Very good. ચલો, એમાં કયો મૂળાક્ષર આવ્યો? લ. Very good. ચલો, ટપાલ. શાબાશ. શું આવ્યું? હા, બંને મૂળાક્ષરો આવ્યા. લ આવ્યો અને ટ પણ આવ્યો. એટલે શું કરવાનું? ચપટી અને તાળી વગાડવાની. સરસ. ચલો, કચકચ. આવ્યું કશું? એક પણ મૂળાક્ષર આવ્યો નથી, તો તમારે અદબ પાડીને બેસી રહેવાનું છે. ચલો, લક્કડ ખોદ. સરસ, વાહ ભાઈ વાહ. લક્કડ ખોદમાં કયો મૂળાક્ષર આવ્યો? લ. સરસ. આ બાજુ ધ્યાન રાખશો ને તો જ આવડશે. ચલો, ટમટમ. ટમટમ. કૃષ્ણાબેન, બેસી નથી રહેવાનું. હા, ટમટમમાં કયો મૂળાક્ષર આવ્યો? ટ. તો શું વગાડવાનું બેટા? ચપટી વગાડવાની. સરસ, વેરી ગુડ. ચલો, પછી લખ. સરસ. ત્રણ તાળી પાડ્યો એટલે અદબ પાડીને બેસી રહેવાનું બસ. કાચબો. કશું મૂળાક્ષર આવે બેટા? નાઈસ, વેરી ગુડ. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, લખ. અરે વાહ ટબુડિયાઓ. લખમાં કયો મૂળાક્ષર આવ્યો કૃષ્ણાબેન? લ. Very good. કયો મૂળાક્ષર આવ્યો? લ. ચલો, ટામેટું. ટમેટું. શું વગાડવાનું? ચપટી. વાહ ભાઈ વાહ. તાળી નહીં પાડવાની બેટા. શું વગાડવાનું? ચપટી. ચલો, ટામે ટમેટું. તો કયો મૂળાક્ષર આવશે? ટ. Very good. ચલો, પછી કાચબો.
આવે મૂળાક્ષર? ના. સરસ. ચલો કલમ. કલમ. ચલો હું કહું ને એમ બોલશે. પ્રેમ, કલમમાં કયો મૂળાક્ષર આવ્યો? લ આવ્યો કે ટ આવ્યો?
લ બેન લ.
કયો આવ્યો? લ. ચલો ટમટમ.
તમ.
ટમટમ
ચપટી.
બોલવાનું નહીં, નકર પછી તમને સાંભળીને બધા વાગે. બેસી રહેવાનું, ચપટી બોલવાની, પછી બેસી રહેવાનું છે ભાઈ. શું કરવાનું છે? તો આવે તો તો વગાડો કે હિમાંશીબેન કેમ બેસી રહ્યા બેન? આ બધા છોકરાઓ શું કરે જો. સરસ. ચલો પચાસ પાડવાની એવું ના કરવાનું બેટા, નકર તમને જોઈ જોઈને બધા એવું કરશે. આપ ચૂપ જ બેસી રહેવાનું, અદબ પાડીને બેસી રહેવાનું, ના આવે તો પણ એવું માથું હલાવવાનું નહીં. સરસ. ચલો ચલો લટક મટક. શું કયો મૂળાક્ષર આવ્યો? કોણ બોલશે? ચલો. સરસ. લ અને ટ. ચલો બીજો મૂળાક્ષર બોલું, બીજો શબ્દ બોલું. ટનાટન. ટનાટન. ચલો હવે કોણ કહેશે મને કયો મૂળાક્ષર આવ્યો એમાં? ટ. હિમેશ કયો આવ્યો બેટા? ટ. સરસ. કયો મૂળાક્ષર આવ્યો? ટ. ચલો પચાસ
ના બેન.
બોલવાનું, તાળી વગાડવાની હિમેશ? તરુણ?
ના.
ના. સરસ, કારણ કે એક પણ મૂળાક્ષર લ કે ટ આવ્યો નથી. ચલો ટબ. ટબ. સરસ, વેરી ગુડ. ટબમાં કયો મૂળાક્ષર આવ્યો આદિત્ય? ટ. સરસ. ચલો લાલ. લાલ લાલ. શાબાશ, વેરી ગુડ. ચલો મને વિરાજ કહેશે. વિરાજ, એમાં કયો મૂળાક્ષર આવ્યો? લ. સરસ. કૃષ્ણાબેન, કયો મૂળાક્ષર આવ્યો? લ. ચલો ટકલો. ટકલો શું કરવાનું? સરસ. ફરી ફરી, ચલો ફરી. ટકલો. Very good. ચલો કયા કયા મૂળાક્ષર આવ્યા? ટ અને લ. કયો મૂળાક્ષર આવ્યો? ટ અને લ. સરસ. ચલો ખમણ. આવ્યો કશો મૂળાક્ષર? નહીં. ચલો ટાલ. ટાલ તો શું વગાડવાનું? હમ સરસ. અમુકનું સાચું છે. ફરી ચલો ટાલ. શાબાશ, જાનવીબેન ને આવડી ગયું. હા ભાઈ. ટાલમાં કયો કયો મૂળાક્ષર આવ્યો? હા, ટ અને લ. સરસ. ચલો મગ.
એટલે કોઈ એક નહીં આવે.
એ કે નહીં આવે ને? સરસ. એટલે શું કરવાનું? અદબ પાડીને બેસી રહેવાનું. સરસ. ચલો પછી લવકુશ.
લવકુશમાં તાળી પાડવાની છે. શું કરવાનું છે? પાડવાની છે. કોનું કોનું સાચું પડ્યું ભાઈ?
બેન મારું.
સરસ. કોક વાર ભૂલ થઈ જાય ભાઈ, હે ને? ચલો ફરી લવકુશ. સરસ. એમાં કયો મૂળાક્ષર આવ્યો? લ. પછી બીજું કશું ટ આવ્યો ભાઈ? નહીં. તો સિર્ફ તાળી પાડવાની, તાળી પાડવાની છે, બીજું કશું કરવાનું નથી. ચલો નિશાળ. નિશાળ નહીં આવે.
બેન નહીં આવે.
સરસ. ચલો પછી અનિલ. શું આવ્યો?
લ.
લ મૂળાક્ષર આવે. Very good. ચલો પછી ચોપડી. ચોપડી. પાડી તાળી ચપટી વગાડવાની નહીં. ચલો લોટ. લ લા લી લુ પણ આવશે ને તો પણ ચાલશે. હા,
બેન મેં તો તારી ચપટી બે વખત.
લોટસ. વેરી ગુડ, શાબાશ. કેમ કેમ વગાડી એને લ? હા, લ આવ્યો ને ટ આવ્યો તો શું કરવાનું? સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા, અમુક અમુકને નહીં ખબર પડતી હે ને. ફરી કોને કોને નહીં ખબર પડી? આંગળી કરો જોઈ. બધાને પડી ગઈ? ચલો ફરી બીજો બોલું. ચલો ટામેટા. ટામેટા.
બેન ચપટી એકલી.
હા, ચપટી એકલી જ વગાડવાની, બરાબર. ધ્યાન જો બીજા ગયું તો આવડે નહીં. બેન શું બોલે સાંભળવાનું ને આપણે જોવાનું કે ટ આવે છે કે લ આવે છે. તો ટ ને લ આવતો હોય તો બે વગાડવાનું, ના આવતું હોય તો ટ આવતો હોય તો શું કરવાનું? ચપટી વગાડવાની.
ચપટી વગાડવાની.
અને લ આવતો હોય તો તાળી પડવાની. રેડી? ચલો લાલ. અમુક વાર ભૂલી જવાય હે ને, એવું થાય ને? કોને ભૂલ નહીં પડી? એક વાર આંગળી કરો છે, એક વાર ભૂલ ના પડી હોય એવી બધાને એક કોક વાર તો પડે જ નહીં. ચલો ફરી ટકલી. ટકલી. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે.